મોલાના મહેબૂબ યાકૂબની દરગાહને લઈને વક્ફ બોર્ડનો હુકમ છે. સુન્ની મુસ્લિમ સમાજ જોડેથી દરગાહનો કબજો લઈ દાઉદી વોરા સમાજને સોંપવા વકફ બોર્ડે હુકમ કર્યો છે. પોલીસ બંદોબસ્ત સાથે વોરા સમાજના આગેવાનોએ દરગાહનો કબજો લીધો. 600 વર્ષ જૂની આ દરગાહ દાઉદી વોરા સમાજને સોંપાતા પાટણના સુન્ની મુસ્લિમ સમાજમાં રોષ છે. પાવર ઓફ એટર્ની હોલ્ડર અલ્તાફ કોલંબિયાએ જણાવ્યું છે કે વકફ બોર્ડના હુકમ મુજબ તેઓએ દરગાહનો કબજો લીધો છે. સુન્ની મુસ્લિમ સમાજે આગામી સમયમાં હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટમાં જવાની ચીમકી આપી.
વકફ બોર્ડે જે ગંભીર નોંધ નથી લીધી, સૌથી પહેલી વાત એ છે કે જ્યારે 35 શહેરને Patan શહેરના 35,000 મુસલમાનો આ દરગાહ ઉપર આસ્થા ધરાવે છે, વોરા સમાજ આસ્થા ધરાવે એની સામે અમારી કોઈ ના નથી. અન્ય લોકો પણ એની સામે આસ્થા ધરાવે એની સામે અમારી કોઈ ના નથી. અહીંયા આગળ આવન જવન કરે એની સામે અમારી કોઈ ના નથી. દર્શન કરે એની સામે પણ કોઈ ના નથી. પણ કાલ ઉઠીને જો અમને Patan શહેરના મુસ્લિમ સમાજને રોકવામાં આવશે, અહીં દર્શન કરવા માટે રોકવામાં આવશે, તો પ્રશ્નો ઉપસ્થિત થવાના છે.
મોલા યાકુબ સાહેબ અને વકફ એક્ટની કાર્યવાહી છેલ્લા ત્રણેક વર્ષથી વકફ બોર્ડમાં ચાલુ હતી. એનો 19/4 બોર્ડમાં અમારા રિઝોલ્યુશન પાસ થયું. એ સૈયદના મુફદ્દલ સૈફુદ્દીન દાઇલ મુતલકને સોંપવામાં આવે છે અને પીસફુલ પોઝેશન સાથે કાયદા વ્યવસ્થા જાળવીને.